સુરતનું પરિણામ ગુજરાત બોર્ડમાં દર વર્ષની જેમ ફરીથી સારું આવ્યું છે, ત્યારે દર વર્ષે A1 grade પ્રાપ્ત કરવામાં મોખરે રહેતી તપોવન વિદ્યાલયના કુલ 70 વિદ્યાર્થીઓને A1 grade પ્રાપ્ત કરવામાં સફળતા મળી છે, જ્યારે A2 grade મેળવવામાં 165 વિદ્યાર્થીઓને સફળ રહ્યા છે. ત્યારે વઘાસિયા ધાર્મીએ 96% મેળવીને શાળામાં પ્રથમ ક્રમ મેળવ્યો છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં પણ શાળા દ્વારા ઉચ્ચ પરિણામ મેળવવામાં આવ્યું છે, જેમાં શાળાના અભ્યાસ કરતા વેકરિયા રુદ્રએ A1 grade મેળવીને શાળાનું ગૌરવ અપાવ્યું છે. રુદ્રએ 95.04% મેળવીને શાળામાં અવ્વલ ક્રમ મેળવ્યો છે. આ અવ્વલ પરિણામ મેળવવા બદલ શાળા પરિવાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તપોવન વિદ્યાલયમાં દર વર્ષે સફળતા મેળવવા પાછળ આચાર્ય મનસુખભાઈ ગોટીએ જણાવ્યું હતું કે પહેલા દિવસથી જ વિદ્યાર્થીઓને મહેનત સારી હોય છે. શિક્ષકો દ્વારા માઇક્રો ઓબ્ઝર્વેશન કરીને નાની નાની વાતનું માર્ગદર્શન આપવામાં આવતું હોય છે, જેના કારણે આ વર્ષે પણ સારી એવી સફળતા પ્રાપ્ત થઈ શકી છે અને શાળાનું નામ રોશન થયું છે.
નામ ડોબરિયા દિયા જયસુખભાઈ છે. હું હાલમાં તપોવન વિદ્યાલયમાંથી મેં 12th pass કર્યું છે. કોમર્સ હતું મારે અને આખા વર્ષ દરમિયાન શાળા તરફથી બહુ ફૂલ સપોર્ટ કર્યો છે અમને અને ગમે ત્યારે ગમે એવી પ્રોબ્લેમ હોય તરત સોલ્વ કરી દેતા હતા. અત્યારે મારે 90.14% છે, A1 ગ્રેડમાં છે.
મારું નામ વેકરિયા રુદ્ર સંજયભાઈ છે. હું ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરું છું, તપોવન શાળામાં અભ્યાસ કરું છું અને મારે સાયન્સ પ્રવાહમાં 95.4% પરિણામ આવ્યું છે. તેનાથી ખુશ છું હું ઘણો. શાળા તરફથી સારો સપોર્ટ હતો. જ્યારે કોઈ ક્વેરી હોય ત્યારે શાળાને અમે વાત જણાવીએ અને અમારું સોલ્યુશન આવી જતું વાતનું. ભવિષ્યમાં તો અત્યારે કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ વિશે અભ્યાસ કરવા માગું છું.
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ 1 માર્ચ 2024નું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના ઓનલાઈન પરિણામો જાહેર થયા, જેમાં અમારી તપોવન વિદ્યાલયની અંદર 70 બાળકોએ સામાન્ય પ્રવાહમાં A1 grade પ્રાપ્ત કર્યા છે અને 15 બાળકો A2 વિજ્ઞાન પ્રવાહની અંદર A1 grade પ્રાપ્ત કર્યો છે. આ સફળતા પાછળ શિક્ષકોની સારી એવી મહેનત અને વિદ્યાર્થીઓ એટલું જ સારું એવું કોઓપરેશન કરેલું છે, પરિણામે આ સફળતાઓ મળી છે. આજના ઉત્તીર્ણ થયેલા તમામ બાળકોને તપોવન શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવું છું અને આવનારા સમયમાં આજ બાળકો સારા એવા ડોક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર એકાઉન્ટન્ટ બની અને આ રાષ્ટ્રને ખૂબ સારી સેવા આપે એવી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ વતી સૌ વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ. સ્કૂલનું 99% જેટલું પરિણામ સામાન્ય પ્રવાહમાં અને વિજ્ઞાન પ્રવાહમાં 98% જેટલું પરિણામ રહ્યું છે. ગત વર્ષ કરતાં આ વખતે ખૂબ જ સારું એવું પરિણામ છે. ગત વર્ષે જે A1 grade હતા અને ગત વર્ષે જે શાળાનું પરિણામ હતું એના કરતાં પણ આ વખતે અમારી શાળાનું રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે.